નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા જીઆઈડીસી ખાતે આવેલ ગેલ ઇન્ડિયા કંપનીમાં ઓફલાઈન મોકડ્રીલ કરવામાં આવ્યું. વાઘોડિયાની ગેલ ઇન્ડિયા કંપની ખાતે જીએસડીએમએના ગાઈડલાઈન મુજબ ઓફલાઈન મોકડ્રીલનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા વહીવટી તંત્ર તેમજ ગેલ ઇન્ડિયા કંપનીના અધિકારી સહિત કર્મચારીઓ તેમજ એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ અને વાઘોડિયા પોલીસ પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મોકડ્રીલ કાર્યક્રમનો હેતુ એ છે કે જ્યારે પણ કંપનીમાં એલપીજી ગેસ લીકેજ થતાં આગ જેવી ઘટનાઓ તેમજ કેટલીક અન્ય ઘટનાઓ બને તો તે સમયે કેવી રીતે આ ઘટનાઓમાં સલામતીના ભાગરૂપે બચાવ કરવો તેમજ ગેસ લીકેજના સ્થળ આજુબાજુના વિસ્તારોને કેવી રીતે બચાવ કરી સલામત રાખવા તેના અનુરૂપમાં એક નાટકીય પાત્રો ભજવી લોકોને આ એલપીજી ગેસ લીકેજની ઘટનામાં સલામતી તેમજ બચાવ કેવી રીતે કરવી તે હેતુથી મોકડ્રીલનું આયોજન રાખવામાં આવ્યું હતું.
वाघोडिया प्लांट में ये इमरजेंसी सिनेरियो, ये हमारा मॉक ड्रिल का आयोजन किया गया था। इसमें हमारा डिजास्टर हो सकता है, उसके ध्यान में रखते हुए हम लोगों ने सबसे कठिन लक्ष्य लिया था। उसमें हमने बताया कि हमारा अगर एलपीजी स्पेयर अगर टिल्ट हो जाता है, उसमें एलपीजी निकलता है, उसको ध्यान में रखते हुए हमने डिजास्टर का पूरा कंट्रोल किया। और मैं धन्यवाद देना चाहता हूँ कि डिस्ट्रिक्ट अथॉरिटी को, जिन्होंने इस कार्य को करने में सफलता को योगदान दिया। मैं धन्यवाद देना चाहूँगा कि कलेक्टर साहब, एचएम साहब, मामलतदार साहब और जिसके हमारे जॉइंट डायरेक्टर साहब, डिप्टी डायरेक्टर साहब, असिस्टेंट डायरेक्टर साहब और एनडीआरएफ टीम, एसडीआरएफ टीम, जिन्होंने और गेल वाघोडिया बड़ौदा के एम्प्लॉई, जितने भी उसमें गवर्नमेंट की अथॉरिटी लगी हैं, उन्होंने इसमें सफलतापूर्वक हमारा योगदान दिया और इस मॉक ड्रिल को सफल बनाया। और मैं अंत में अपने मीडिया को भी धन्यवाद देना चाहूँगा, उन्होंने बेहतरीन कवर किया। Thank you.
આજરોજ જીએસડીએમએની ગાઈડલાઇન મુજબ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ જે પણ આપણે કેમિકલ લીકેજ અથવા જે ગેસ લીકેજ થતા હોય છે એને ધ્યાનમાં રાખીને આજે એક ઓફસાઇટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું, જે ગેલ ઇન્ડિયા લિમિટેડ વાઘોડિયા ખાતે રાખેલ હતું. જેની અંદર લેવલ 1, લેવલ 2 અને લેવલ 3, એટલે કે જે ઓનસાઇટ એમના જે પોતાના રિસોર્સિસ હોય એમનો ઉપયોગ કરી અને એના દ્વારા પણ જો એનો કંટ્રોલ નથી કરી શકતા ત્યારે જિલ્લા વહીવટીતંત્ર અને એના પણ જે પણ એજન્સી જે છે, બહારની એજન્સી, એના દ્વારા એને કંટ્રોલ કરવા માટેના પ્રયત્નો માટેની એક ભાગરૂપે આ એક એક્સરસાઇઝ છે. જે હેઠળ આજરોજ જે મોકડ્રીલ આપણે આયોજિત કરવામાં આવેલ હતું, જેની અંદર એલપીજી બુલેટ જે છે એમના ત્યાં એની અંદર અર્થક્વેકના કારણે એના સપોર્ટની અંદર નુકસાન થવાથી એલપીજીની અંદર લીકેજ થયેલ છે, જેના કારણે જે પણ ગેસ જે અંદર એલપીજી બુલેટની અંદર છે એ બહાર આવવાનો ચાલુ થયેલ છે અને એમાં બહાર આવવાના કારણે એને કોઈપણ કારણોસર ફાયર એમાં ઊભી થયેલ છે અને એને કઈ રીતે કંટ્રોલ કરવી અને આજુબાજુ જે પણ નિયર બાય ઇન્ડસ્ટ્રી આવેલી છે, આજુબાજુ જે પણ જે લોકો રહે છે એ લોકોને અહીંયાથી કઈ રીતે આપણે સલામત રીતે બહાર નીકાળી શકીએ. સાથે સાથે જે પણ એમના મ્યુચ્યુઅલ એડ જે આવેલા છે અને જે પણ ડિસ્ટ્રિક્ટ ઓથોરિટી હેઠળ જે પણ મેડિકલ ટીમ છે, ફાયર ઇમરજન્સીની ટીમ છે, પોલીસ દ્વારા પણ જે પણ લો એન્ડ ઓર્ડર જે છે કે એમને પણ સેફર સાઈડમાં કોને કઈ રીતે નીકાળી શકાય એના ભાગરૂપે દરેકનો રિસ્પોન્સ ટાઈમ આપણે ચકાસી શકીએ, એના ભાગરૂપે આપણે આ મોકડ્રીલનું આયોજન કરેલ હતું.
ગેલ ઇન્ડિયા ખાતે આજરોજ ઓફસાઇટ ઇમરજન્સી પ્લાનનું મોકડ્રીલ કરવામાં આવેલ, જેમાં સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ અને એનડીઆરએફ તથા ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન તરફથી આ અલગ જ પ્રકારનું મોકડ્રીલ કરવામાં આવેલ. ઓફસાઇટ દર વખતે શું છે કે મેનમેડ હોય છે, પણ આ વખતનું છે એ નેચરલ ડિઝાસ્ટરના ભાગરૂપે અલગ જ સિનારીઓ ડિસાઇડ કરવામાં આવે. ડ્યુ ટુ અર્થક્વેક, એટલે કે નેચરલ ડિઝાસ્ટર ગણાય અને એના કારણે મેનમેડ ડિઝાસ્ટર કે જેના કારણે એલપીજી જે 405 મેટ્રિક ટનનું જે સ્ફિયર છે એમાં ડ્યુ ટુ અર્થક્વેકના કારણે જે બનાવ બન્યો, તો there is a legal provision under section 41B of Factory Act. Each and every factory પોતાનો ઓનસાઇટ ઇમરજન્સી પ્લાન બનાવવાનો હોય છે અને પોતાના રિસોર્સિસ દ્વારા જે તે દુર્ઘટનાને કંટ્રોલ કરવાની હોય છે અને એમના દ્વારા ના થાય તો જિલ્લા વહીવટીતંત્ર એટલે લોકલ ક્રાઇસિસ ગ્રુપ અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપની હેલ્પ લેવામાં આવે છે અને કલેક્ટર સાહેબના જે કંટ્રોલ રૂમમાંથી તમામ ગવર્મેન્ટ ઓથોરિટીઝને જાણ કરવામાં આવે છે અને મ્યુચ્યુઅલ એડ દ્વારા. તો તે મુજબ આજરોજ જે મોકડ્રીલ કરવામાં આવ્યું છે એ ખરેખર સૌથી અલગ પ્રકારનો સિનેરિયો છે, natural as well as manmade disaster, અને આના કારણે રિસ્પોન્સ ટાઈમ જે છે દરેક એજન્સીનો ઘટે છે. પીપલ, પ્લાન્ટ અને પ્લેનેટને જે ડેમેજ થતું મિનિમમ કેવી રીતે ડેમેજ કરી રોકી શકાય અને ટુ ક્રિએટ કોન્ફિડન્સ વધારવા માટે આવી મોકડ્રીલ કરવામાં આવતી હોય છે. આજનું જે મોકડ્રીલ ખરેખર ટાઈમ બાઉન્ડ અને દરેકનો રોલ ઓવરઓલ પોઝિટિવ, બહુ સરસ રોલ, ટાઈમ બાઉન્ડ દરેકે પોતાનો, દરેક એજન્સીએ, ઇવન પોલીસ હોય ને એનડીઆરએફ ટીમ હોય, એસડીઆરએફ કે જિલ્લા વહીવટીતંત્રના તમામ ડિપાર્ટમેન્ટ હોય, ઇવન જીપીસીબીએ પણ પોતાનો રોલ જે વર્કપ્લેસ મોનિટરિંગ કરી અને વિધિન the limit જ્યારે એલપીજીનું પ્રમાણ જણાયું ત્યારે ઓલ ક્લિયર સાયરન વગાડવામાં આવેલ અને આઉટસાઇડ the premises જેના માટે જે સેફ શેલ્ટરમાં પણ સારામાં સારું ઇવેક્યુએશન કરી અને ઉત્તમ કામગીરી કરેલ છે, જે બદલ આજનું એકદમ સફળ મોકડ્રીલનું આયોજન થયેલ હતું જિલ્લા વહીવટી.
શું નામ છે?
Shri S C Bamaniya, Regional Joint Director, Industrial Safety and Health, Vadodara Region.